કડીના ધારાસભ્ય Rajendra chavda આજે Gujarat vidhansabha પહોંચ્યા છે અને તેમણે અધ્યક્ષ શંકર ચૌધરીના હાજરીમાં વિધાનસભાના ગુપ્તતાના શપથ લીધા છે, ધારાસભ્ય પદના ગુપ્તતાના શપથ લીધા છે અને મુખ્યમંત્રી Bhupendra patel પોતે પણ હાજર રહ્યા હતા. રાજેન્દ્રભાઈ, આજે સૌથી પહેલી પ્રતિક્રિયા લેવી છે કે આપ ધારાસભ્ય પદના શપથ લેવા આવ્યા હતા.
આજે માનનીય અધ્યક્ષશ્રી તરફથી અમને શપથ માટેનું જે આમંત્રણ મળ્યું એટલે કાર્યકરો સાથે હું આજે શપથ લેવા આવ્યો. એમાં માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પછી જે આપણા મહામંત્રી માનનીય શ્રી રત્નાકરજી સાહેબ, માનનીય મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, આપણા કેબિનેટ મંત્રી માનનીય શ્રી ઋષિકેશભાઈ, શ્રી અમારા મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને ધારાસભ્યશ્રીઓ તેમજ સંસદ સભ્યશ્રીઓ સૌ ઉપસ્થિત રહ્યા અને સૌની સાથે રહી અને આજે આપણે ધારાસભ્યશ્રી તરીકેના શપથ લીધા.
કડીના હવે ધારાસભ્ય બન્યા છો, કયા એવા પ્રાથમિક મુદ્દા હશે જેને તમે ઝડપી નિરાકરણ લાવવા ઈચ્છી રહ્યા છો?
કડીના પ્રશ્નો માટે હું દરેક ગામનો પ્રવાસ કરવાનો છું અને ગામે ગામ પ્રવાસ દરમિયાન ગામના તમામ આગેવાનોને મળી સાથે રાખી એમના જે કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નોને હું લેવાનો છું અને એ જે પ્રશ્નો આપશે એ પ્રશ્નો ઉકેલવાનો હું પૂરેપૂરો પ્રયત્ન કરવાનો છું.
જે પ્રકારે શહેરોમાં રોડો છે તે મોટા ભાગના રાજ્ય સરકાર છે તેમના હસ્તગત છે, ઘણા એવા રોડો તૂટેલા છે, ઘણાની જરૂરિયાત છે કે ફરીથી બનાવવા જોઈએ, તો આ મુદ્દે તમે મુખ્યમંત્રીને કેટલું ઝડપી રજૂઆત કરશો? કેમ કે માર્ગ મકાન વિભાગ પણ મુખ્યમંત્રી પાસે છે.
kadi વિસ્તારના જે રોડ છે સ્ટેટના, તો સ્ટેટના રોડ માટે જે અત્યારે આ વરસાદની સિઝન છે તો એની અંદર પાણી ભરાવાથી ક્યાંક ખાડા ખુબડ થયું હશે તો એની અમે ખાડા પૂરવા માટેની સૂચના પણ આપી દીધી છે. એમાં જિલ્લા પંચાયતના જે રોડ ખરા તો તાલુકા પંચાયતના ડીઈને પણ મેં સૂચના આપી છે કે ભાઈ kadi તાલુકાના જે આપના અંડરમાં જે રોડ આવતા હોય એના પણ ખાડા હોય તો એ પૂરવા, એની સૂચના આપી દીધી છે.
જી જરૂરથી. તો આપણા સાથે કડીના જે ધારાસભ્ય છે Rajendra chavda જે જોડાયા હતા અને આજે Gujarat vidhansabha આવ્યા હતા અને ગુપ્તતાના તેમણે શપથ અધ્યક્ષ શંકર ચૌધરી છે તેમની હાજરીમાં લીધા છે અને જોવાનું તે રહેશે કે અઢી વર્ષ જેટલો તેમના પાસે સમય છે અને આ kadi vidhansabha બેઠક છે જેમાં પ્રજાના જે જરૂરિયાતના મુદ્દા છે, પ્રશ્નો છે તેનું હવે તે આવનારા સમયમાં કેટલું ત્વરિત નિરાકરણ લાવે છે. કેમેરામેન જમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.